જય શ્રી કૃષ્ણ, જય જલારામ. હું ઉષા પ્રજાપતિ ઉષાસ કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું પિઝા. હવે આપણે પિઝાનો રોટલાનો લોટ બાંધી લેશું. એના માટે લીધો છે મેંદો. મેંદો અડધો કિલો લીધો છે. દહીં, ખાંડ, બેકિંગ પાવડર, બેકિંગ સોડા, મીઠું સ્વાદ પ્રમાણે, મોણ માટે તેલ અને પાણી. લોટ બાંધી લઈએ. લોટને ચાળીને લીધો છે. ત્રણ ચમચી દહીં નાખશું. બે ચમચી ખાંડ, બે ચમચી બેકિંગ પાવડર છે, મોટી ચમચી લીધી છે. એક ચમચી બેકિંગ સોડા છે, મીઠું સ્વાદ પ્રમાણે, તેલ નાખશું મોણ માટે. ત્રણ ચમચી તેલ નાખ્યું છે. હવે લોટ બાંધી લેશું. એક સરખો મિક્સ કરી લેશું પહેલાં. હવે લોટ બાંધી લેશું. લોટ બહુ કઠણ નહીં, ઢીલો નહીં, એવો બાંધવાનો છે.
લોટ આપણો બંધાઈ ગયો છે. આમાંથી આઠ સાતથી આઠ પીઝા બનશે. હવે થોડું તેલ લગાવી અડધી કલાક માટે રાખી દેશું. અડધી કલાક રાખવાનો લોટને, પછી જ પીઝાના રોટલા બનાવવાના. લોટ સરસ ફૂલી જાય. હવે એને ઢાંકીને રાખી દેશું. પીઝાનો અંદરનો મસાલો બનાવી લેશું, સ્ટફિંગ આપને. હવે પીઝાના સ્ટફિંગ માટે જોશે કોબી. કોબી મેં મેં મોટી લીધી છે. ત્રણ ટમેટાં, ચાર ડુંગળી ને મોળા મરચાં લીધા છે. છ સાત મોળા મરચાં છે. આ મોળા મરચાંની જગ્યાએ તમે કેપ્સિકમ નાખી શકો છો. આ બધું આપણે ઝીણું ઝીણું બારીક સમારી લેશું. આ બધું સમારી લીધું છે. હવે એને વઘાર કરશું, વઘારી લેશું બધું. ગેસ ચાલુ કરી વઘાર કરશું. તેલ લેશું. ત્રણ મોટી ચમચી તેલ લીધું છે. તેલ ગરમ થવા દેશું. પછી મસાલો વઘારશું. બધું બહુ નથી વઘારવાનો, આપણે કાચો પાકો જ વઘારવાનો છે. તેલ ગરમ થઈ ગયું છે. હિંગ નાખશું, પછી મરચાં નાખશું બારીક સમારેલા છે. ડુંગળી સુધારી તે નાખશું. સરસ ચડવા દેવાની, એટલે કોબી તરત જ નાખી દેશું આપણે. ટમેટા છેલ્લે નાખશું, કેમ કે ટમેટા નાખશું તો એનું પાણી થશે. કોબીમાંથી પાણી થાય, ટમેટામાંથી પાણી, એટલે ટમેટા લાસ્ટ નાખશું આપણે. સ્વાદ પ્રમાણે મીઠું નાખશું.
બસ આમાં બીજું કાંઈ નથી નાખવાનું, મીઠું જ નાખવાનું છે. હળદર કે મરચાં પાવડર કે કંઈ નથી નાખવાનું. હવે પાંચ મિનિટ માટે ચડવા દેશું, કાચો પાકો રાખશું આપણે. હવે ટમેટા નાખી દેશું. હવે એને પાંચ મિનિટ માટે ચડવા દેશું અને ઢાંકવાનું નથી, ખુલ્લા જ રાખવાનું. ઢાંકશો ને તો આમાં પાણી થશે, ખુલ્લા જ ચડવા દેશું પાંચ મિનિટ માટે. મસાલો આપનો ચડી ગયો છે. આવી રીતે કાચો પાકો જ ચડવાનો છે, બહુ નથી ચડવાનો. હવે ઉતાર લેશું, ગેસ બંધ કરી દઈ. હવે અડધી કલાક થઈ ગઈ છે, લોટ જોઈ લેશું. લોટ સરસ થઈ ગયો છે આપનો, ફૂલીને છે. સેજ તેલવાળા હાથ કરીને મસળી લેશું. હવે એક સરખા લુવા પાડી લેશું આના. બનાવશું એટલે હવે વણી લેશું. ત્યાં સુધી લોઢી ગરમ કરી મૂકી દઈએ અને લોઢી ઉપર પીઝા બનાવશું. આ નોનસ્ટિક લોઢી લીધી છે, ગરમ કરવા મૂકી દઈએ તો રોટલો વણી લઈએ આપણે.
પિઝા તૈયાર છે. આટલી થિકનેસ રાખી છે, આટલા જાડા વણવાના છે. હવે ચમચીની મદદથી કાણા પાડી દઈશું એટલે ફૂલે નહીં પીઝો આખો. લોટી તપી ગઈ છે, રોટલો શેકી લેશું. હવે આ રીતે બધા વણી લેશું આપણે રોટલા. બહુ નથી ચડાવવાના, કાચો પાકો ચડાવવાનો છે. હવે આપણે આ મસાલાની છે મરચાં ભૂકી લીધી છે, તેમાં પાણી નાખીને ઢીલી કરી લેશું. તીખું તમારે જેમ બનાવવું હોય તે બનાવી શકો છો. વધારે તીખું ખાતા હોય તો વધારે ચટણી લેવાની. આટલી ઢીલી રાખવાની છે. ચડી ગયું છે. જે ભાગ વધારે ચોડાયું છે એ બાજુ મસાલો ભરશું, આ બાજુ તેલ લગાવી લેશું. આ ભાગ નીચે રાખશું આપણે, કેમ કે આ જે ચડશે એટલે ક્રિસ્પી થઈ જશે. માં તેલ લગાવેલું છે. હવે આમ પલટાવી દેશું. હવે ચટણી લગાવશું, સોસ લગાવશું.
હવે જે મસાલો આપણે વઘાર્યો તો એ ભરી દઈશું. મસાલો તમારે ઓછા વધુ જેમ ભરવો હોય તેમ ભરી શકો છો. મસાલો ભરાઈ ગયો છે. હવે ઉપરથી ચીઝ લગાવશું. હવે ઓરેગાનો નાખશું. હવે પકાવશું પીઝાને. ગેસની ફ્લેમ ધીમી કરી નાખશું. હવે એને પાકવા દેશું. હવે જોઈ લેશું પીઝા ચડી ગયો છે કે નહીં. મસ્ત ક્રિસ્પી થઈ ગયું છે. ઉતારી લેશું. આ રીતે બધા પીઝા બનાવી લેશું. તૈયાર છે આપના પીઝા. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય જલારામ.